તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના મિની બ્લોગમાં. તો પાછળનો બેકગ્રાઉન્ડ જોઈને તમને બધાને ખબર પડી જઈ હશે કે આજે અમે ક્યાં જઈએ છીએ. તો આપણે પૂનમના દિવસે અંબાજી જવાનો મેળ આવ્યો નહોતો, તો આજે મેળ આવ્યો છે, તે અમે આજે નીકળ્યા છીએ અને ઘેરથી જ બહુ લેટ નીકળ્યા હતા, એટલે બહુ લેટ પડી ગયા છીએ. બાકી તમે લુક જોઈ શકો તો આપણી ગાડી પડી, બાકી તમે લુક જુઓ. આપણે હવે અંબાજી પહોંચવાની તૈયારી જ છે. હવે આપણે વધારે નહીં, દસ એક દસ પંદર કિલોમીટર જેવું બાકી હશે. આ બધો લુક તમે જોઈ શકો છો, લીલી હરિયાળી છે. ગાડીનો લુક તમે જુઓ, પપ્પા ઓટા મારે છે. તો ચલો મિત્રો, આવું જઈએ આપણે સીધા અંબાજી. અને અંદર તો મોબાઈલ લઈ જવા મળતો નહીં, પણ બહારથી તમને દર્શન કરાવડાવ્યું. તો મળી આવું સીધા અંબાજી મંદિરે જઈ. તો આપણે અંબાજીમાં એન્ટ્રી થઈ જઈ હવે. કોઈ ચેકિંગ નહીં. ફાઇનલી મિત્રો, આપણે અંબાજી મંદિર આગળ પહોંચી ગયા. તમે બધા જોઈ લ્યો. આપણે ગાડી થોડી સ્લો કરીએ છીએ, તો બધાને દર્શન કરાવી દઉં, કારણ કે મોબાઈલ અંદર લઈ જવા મળતો નથી. તો આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી અને જઈએ આપણે સીધા આવું દર્શન કરવા મંદિરમાં. તો ચલો મિત્રો, વિડીયોનો કરીએ છીએ આટલા એન્ડ. મળીએ હવે આવતીકાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હજી સુધી મારી વિડીયોમાં બધા વ્યૂ આવે છે, પણ વ્યૂ આવે છે એ પ્રમાણે સબસ્ક્રાઈબરો કોઈ વધતા નહીં, તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરવાનું રાખો મારી ચેનલને, તો આવા નવા નવા વીડિયો બનાવતો રહે. આટલી મારી રિક્વેસ્ટ છે. તો મારા આ વીડિયો મૂકું તો મારા સબસ્ક્રાઈબ વધી એવું હું આશા રાખું છું. તો મળીએ હવે આવતીકાલના નવા વ્લોગમાં. બાય.